અયોધ્યાના રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રાજકોટમાં ઉજવણીનો માહોલ શરૂ થઈ ગયો છે. rajkot મહાનગરપાલિકા દ્વારા અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. રાજકોટના રેસકોર્સ રિંગ રોડ પર આવેલ કિસાનપરા ચોકમાં ભગવાન શ્રીરામનું પેઇન્ટિંગ કરવામાં આવનાર છે. રાજકોટના ચિત્રકારો દ્વારા ભગવાન શ્રીરામનું અયોધ્યા મંદિર કંડારવામાં આવ્યું. ચાર ચિત્રકારો દ્વારા 24 કલાક પેઇન્ટિંગ કરી ભગવાન શ્રીરામ અને અયોધ્યા મંદિર કંડારવામાં આવ્યું છે. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ છે વિક્રમ ઠાકર. ચિત્ર છે આપણે અયોધ્યા રામ મંદિરની, જે અત્યારે સમગ્ર ગુજરાતમાં, સમગ્ર દેશમાં કે જેનો હાસ્ય ઉલ્લાસથી રાહ જોઈ રહ્યા છીએ કે મંદિર કેવું બનશે રામ ભગવાનનું, એની આપણે આબેહૂબ અહીંયા ચિત્ર બનાવવાના છીએ કિસાનપરા ચોક રાજકોટમાં.
કેટલા લોકો દ્વારા ચિત્ર દોરવાનું છે અને કેટલા ફૂટનું ચિત્ર છે?
ચિત્ર 35થી 30-35 ફૂટનું ચિત્ર છે અને 4 લોકો દ્વારા બનાવવામાં આવે, આર્ટિસ્ટ દ્વારા બનાવવામાં આવે છે. rajkot મહાનગરપાલિકા દ્વારા અમારા પાસે બનાવવામાં આવે છે.
કોને કોને ચિત્ર કંડારવામાં આવ્યા છે આ દિવાલ ઉપર?
રામ ભગવાનનું ચિત્ર અને એની થીમ, અયોધ્યાની થીમ.
કેટલા દિવસથી આપ કરી રહ્યા છો?
2 દિવસથી અમારા ચિત્ર બનાવતા હતા.
વિચાર કઈ રીતે આવ્યો તમને?
વિચારે અમને rajkot મહાનગરપાલિકા દ્વારા કહેવામાં આવ્યું છે કે અહીંયા આપણે જે વાં પેઇન્ટિંગ છે અયોધ્યામાં, એવું જ અહીંયા આપણે પેઇન્ટિંગ દ્વારા બનાવવાનું છે.